દૂધ ડબલ કરવાની વ્યવસ્થા ઊભી કરવી પડે. આટલા જ ખોરાકમાં, આટલા જ પાણીની અંદર આપણે દૂધ ડબલ કરીએ તો કામ થાય. અને દૂધ ડબલ કરવું હોય તો જેમ એક કામ ન્યુટ્રિશનનું છે, એવું જ બીજું કામ બ્રીડ અપગ્રેડ કરવાનું કામ છે. અને આવું કેટલાક દેશોએ કર્યું છે. 60-70 વર્ષ કામ કરીને કેટલાક દેશોએ ક્રાંતિ કરી છે કે એક એક ગાય ભેંસ, એક એક ગાય એમને દૂધ 40-40, 50-50 લીટર સુધી પહોંચ્યા છે. તો આ કામ આપણે માત્ર 10 વર્ષમાં કરી શકીએ. 10 વર્ષમાં જો મહેનત કરીએ તો આ કામ શક્ય છે. અને આપણી કાંકરેજી ગાય, એની ગીર ગાય હોય, એની આપણી ભેંસ હોય, એમાં તાકાત છે. અને એની સાથે સાથે જે બહારથી જે આપણે એચએફ ગાય લાવીએ છીએ, એ બધા દેશોની દુનિયાની અંદર એની જે માહિતી લીધી છે એ પ્રમાણે ગરમી દર વર્ષે લગભગ અડધોથી કરીને 1 ડિગ્રી વધી રહી છે. હવે 3-4 ડિગ્રી જો અપ થશે તો એ ગાયો માટે જીવવું અઘરું થઈ પડશે, એ ગાયોને ટકવું બહુ મુશ્કેલ થશે. અને એવા સમયમાં આપણે દેશી ગાયનું સંવર્ધન સમયસર કરી લેવું પડે. આપણી કાંકરેજી ગાય 30-30 લીટર, 40-40 લીટર દૂધ આપતી આપણે કરવી જ પડે. આપણી ભેંસ છે 28-30 લીટર દૂધ આપતી આપણે કરવી પડે. અને તેના માટે વિજ્ઞાન સિવાય કોઈ રસ્તો નથી. વિજ્ઞાન અને આપણી મહેનત અને સામૂહિક રીતે જો કામ કરીએ તો આ શક્ય છે. અને આ કામ આપણે હાથ ઉપર લીધું છે. તમે જે જોયું હશે, એચએફ ગાયના ગર્ભમાંથી બે દેશી કાંકરેજી ગાયની વાસળીઓ આપણે જોઈ. એક ગર્ભની અંદર બે વાસળીઓ જન્મી એક વર્ષમાં અને બંને કાંકરેજી આવી. તો આ ક્રાંતિ 111 જેટલી ગાયો આપણે આ રીતે એચએફ ગાયના ગર્ભમાં ગીર, સાહિવાલ અને કાંકરેજ આ ત્રણેય ગાયો અલગ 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 આપણે ટ્રાય કર્યો અને 111 જેટલી વાસળીઓ આપણી ધરતી ઉપર જન્મી. આ ક્રાંતિ આપણે ત્યાં થઈ શકી. આ બનાસની ધરતી આ કામ કર્યું ભારત દેશમાં પહેલી વખત. હવે એને માસ સ્કેલ ઉપર આપણે કરવા જઈ રહ્યા છીએ. જે રીતે બીજદાન આપવા માટે કર્મચારી આવે છે, એ જ પ્રમાણે એ જ લોકો એગ્સ લઈને આવશે. એને એમ્બ્રિયો કહે છે. એ 10 દિવસનો નાનો ગર્ભ રાઈના દાણા જેવડો હોય, એ જેમ બીજદાન કરવા માટે કર્મચારી આવે છે, એ કર્મચારી એઆઈ નું કામ જે કરે છે એ જ રીતે તૈયાર કરીને આ એગ્સ લઈને આવશે. તો તમારી જે ગાય, તમારી જે ભેંસ એ 4 લીટર, 5 લીટર દૂધ આપતી હોય, એમાં 28-30 લીટર દૂધ આપતી જે ગાય હોય એનું એગ્સ, એનો ડોઝ એમાં મૂકી દેવાનો. એટલે એમાંથી જે પાડી આવે એ લગભગ પહેલી જે 28-30 લીટર દૂધ આપતી હોય એવી જ પાડી તૈયાર થઈ જાય. અને આ માસ લેવલ ઉપર કામ કરવાનું આપણે હાથ ઉપર કર્યું છે. એવું જ આપણે કાંકરેજી ગાયમાં પણ મોટી મોટી ગૌશાળાઓ છે, મોટા મોટા ઝેરા પણ છે અને આપણા ઘરની અંદર પણ એચએફ ગાય છે.